જૂનાગઢ જિલ્લાના માણાવદર શહેરના શાક માર્કેટ વિસ્તારમાં આજે સવારે આખલાઓએ ધમાલ મચાવી હતી. બે આખલા બાખડ્યા હતા, જેથી દોડધામ મચી ગઈ હતી. આખલાઓએ એક બાઇકને પાડીને શાકભાજીની બે લારીને ઉલાળી નાખી હતી. લોકો અને વેપારીઓ પોતાનો જીવ બચાવીને ભાગ્યા હતા. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. માણાવદર શહેરમાં રખડતા આખલાઓએ દહેશત ફેલાવી હતી. બે આખલા વચ્ચે યુદ્ધ જામ્યું હતું. આખલાઓએ શાકભાજીની લારી ઉલાળી નાખતા વેપારીઓને મોટું નુકસાન પહોંચ્યું છે. વ્યસ્ત બજાર વિસ્તારમાં બનેલી આ ઘટનાથી મોટી દુર્ઘટના ટળી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. નગરના અનેક વિસ્તારોમાં રખડતા ઢોરોની સમસ્યા રોજિંદી બની ગઈ છે, જેના કારણે બાળકો, વૃદ્ધો અને મહિલાઓ માટે રસ્તા પરથી પસાર થવું જોખમી બન્યું છે. આખલાઓનું યુદ્ધ સીસીટીવીમાં કેદ થયું હતું, જેમાં જોવા મળી રહ્યું છે કે ભર બજારમાં બે આખલાએ આતંક મચાવ્યો હતો. સૌથી પહેલા પાર્ક કરેલી બાઇકને પાડી નાખી હતી અને ત્યારબાદ શાકભાજીની લારીને ઉલાળી નાખી હતી. તેમજ આખલાઓ એક દુકાનમાં પણ ઘૂસી ગયા હતા, જ્યાં દુકાનની અંદર બે યુવક હતા. જો કે તેમને કંઈ ઈજા ન પહોંચાડતા તમામે રાહતનો શ્વાસ લીધો હતો. નાગરિકોના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરોના ત્રાસ અંગે તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ અસરકારક પગલાં લેવાયા નથી અને હવે તો આવા તોફાની આખલાઓ વ્યસ્ત બજારોમાં પણ ધમાલ મચાવતા જોવા મળે છે. સ્થાનિક લોકોએ તંત્ર પાસે માંગ કરી છે કે રખડતા ઢોરોને તાત્કાલિક પકડીને પાંજરાપોળમાં મોકલવાની કામગીરી શરૂ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.